રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ બધા ભાંડડા જોરદાર મજામાં છે ને આજે? હે, અમારે તો અહીંયા બેશક બાર જેવું છે, કારણ કે ઠંડી બી પડે હમણાં અને સૂરજ દાદા દેખાતા નથી. સૂરજ દાદા હતા ગયા હાવ ટોટલી. લગભગ અઠવાડિયું દસ દી થઈ ગયા તે હવે એમ લાગે કે અંધારું અંધારું ને બસ વાદળા અને વરસાદ થોડો થોડો પડે, બધું ભેગું છે મિક્સ. એટલે મિક્સ વાતાવરણ સાથે જો આજનો વીડિયો ચાલુ કરું છું. જો આવું છે ડાર્ક, અને અત્યારે વાગ્યા છે લગભગ ત્રણ ને આ ત્રણ વાગ્યા. હમણાં મીરાબેન લગભગ સાડા ત્રણે આવે છે, એટલે હમણાં આવશે છૂટીને. તો મીન વાઇલ મેં કીધું ચાલો આપણે ભાંડાડારે વાતું કરીએ. અને તમને ખબર છે ને કે મનીષા ક્યાં હોય? હે, મનીષાને ગોતવી હોય તો ક્યાં ગોતવી? તો ફોન આવ્યો મનીષાને લાગે એવું, પણ જઈએ તો ખબર પડે કંઈક. હમ કે ક્યાં છે?
હા હા, મારા ઉપરા એ હતી આ બાજુ હોય.
હમ લ્યો, હા, ફોન હે ચાલુ.
સીતારામ દાયરામ જાજા જાજા સીતારામ.
હા
ને એ તો તમે જ મારું નામ જ પાડી દીધું કે
હા તો હા, પણ મનીષાને ગોતવી હોય તો કિચનમાં.
હમ કિચનમાં તો
હા, નકર માણસ છે ને અમુક લેડીઝને ગોતવા હોય તો ક્યાં હાઈ સ્ટ્રીટમાં જવું પડે, કારણ કે એ શોપિંગમાં હોય અમુક. હા હા, અમુક અમુકને છે ને અમુકને ટેવ એવી હોય તો એ છે ને એને શોપિંગ જ્યાં સુધી ન કરે ને કંઈક લેવું જોઈએ, એટલે દિવસમાં કંઈક ને કંઈક લેવું જોઈએ.
હમ
કારણ કે નવીરા હોય ને, નવીરાની વાત થાય છે, કામ કરતા હોય એના માટે નથી આ કંઈ. કામ કરતા હોય તો બિચારાનું કામ કરે અને સવારથી સાંજ સુધી કામ કરતા હોય અને બાર બાર કલાક કામ કરીને આવે ઘેર ને ઘેર આવે ને પછી રસોઈ બનાવે ને એવું બધું ઘણું કરે, રાઈટ?
હમ
અને મેનની તો ખબર નહીં પીડો ભરવાનો હોય તો એ કંઈ ન કરે.
ના ના,
એ ત્યાં એ પાછા આવે ને સાના મના સોફા ઉપર બેસી જાય ને ટીવી ચાલુ કરીને જોવે.
આ દેહમાં તોય કરવા લાગે કે બધા બાર બાર કલાકની શિફ્ટ કરતા હોય તે કે કરવા લાગે.
હમ કરવા લાગતા હોય તો સારું એમ. હા, તો ન કરવા લાગતા એની વાત થાય છે. કરવા લાગે તો બહુ સારામાં સારું કહેવાય એમ. પણ ઘણા એવા છે એક્સેપ્શનલ, એક્સેપ્શનલ કહેવાય એને.
એ આપણે એવું કઈ આવડતું નહીં, આપણે કઈ એવું ન આવડે.
હે, એવું
કઈ આપણે ન આવડે. આપણે તો જો આ થાય કે ટાઈમ થયો એટલે કે પાટું જાટું પાટું બનાવવાનું ખાઈએ.
હા, એટલે કંઈક બનાવીએ બનાવીએ એટલે ને ઘણા એને ટેક અવેનું હોય તો એ પછી હે ને એ કિચનનું પછી ન બહુ ટેક અવે મગાવી લઈએ, ટેક અવે ભાવતું હોય એના માટે.
ના, ભાવતું હોય એના માટે.
હા, તો અમારે હે ને એક ઈ હારામાં હારું છે, બેસ્ટ થિંગ.
ના ના, ભાવે કોક દી, એવું ન હોય કે ન ભાવે, કોક દી.
હા, એટલે ક્યારેક તો આપણે કઈ વાંધો નથી પણ મગાવવામાં, એટલે દરરોજ ને આપણે વાંધો દરરોજ ને હોય કોકને. હે કે નકર અમુક અમુક ને હોય એવું તો એને ટેક અવે જ ભાવતું હોય, એને ઘરનું ભાવે જ નહીં.
હા, ના,
ને અમુક ના ઓલા બોક્સ મગાવે.
ગુસ્તાન ગુસ્તાન.
ગુસ્તાન બુસ્તાન ખબર નહીં, ગુસ્તાન બુસ્તાન કંઈક આવે એમાં બહુ બોક્સ, રાઈટ? એમાં બધા થોડા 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 હોય બધા ને ઇન્ગ્રીડિયન્ટ ને બધા ભેગા ને એ પછી એને કુક કરવાનું હોય, થોડું થોડું કરેલું હોય ને થોડું કરવાનું હોય ને ખબર નહીં એમાં.
માઇન્ડસેટ થોડુંક કરવાનું.
એ આપણે તો એમાં ફાવે નહીં, પણ આ આ છોકરા યંગ જનરેશન છે ને અત્યારે એમાં વળ્યું બધું લગભગ.
હા, એ સારું હોય હોય તો હેલ્ધી હે એવું ને ટાઈમ ખરાબ ને તો આપણે કઈ કેતા એમાં જો બધું એમાં ઓલું જોવે છોકરા એનું એટલે હા હા
ના ના, હેલ્ધી હે, કંઈ ખરાબ નથી. હા હા, એ તો બધું ન્યુટ્રિશન ને એ તો બધું કેટલું મળે ને શું મળે ને એ બધું જોવે બધું, પણ એક ટ્રેન્ડ આવ્યો એમ ટૂંકમાં.
એટલે હા
એ આપણો જે આ ટ્રેન્ડ હતો ને, જે આ રોટલા ને રોટલીયું કરવાનું, એ પૂરું થયું એમ.
એ પૂરું થયું. આ તે હરખું
ને આ એ મનીષા કંઈક કરે ને ચાલો બતાવું એ તમને કે હું બનાવે. પેલા હું વાતુમાં રહી ગયો તો એ કરવાનું એ રેગું ને આ હતા આ તો સડે ગયો કંઈક બીજામાં.
દીધ્યું દીધ્યું તે કઈ પાછો વાળો ન પડ્યો. માઈક હાથમાં આવે, માઈક હાથમાં આવે એટલે દીધીઓ દીધી હું હોય ને દૂધ પાક બનાવું.
લ્યો, વાહ વાહ રે વાહ, જવા લ્યો દૂધ પાક.
હમ તે લગભગ નિયરલી હે ને પોણી કલાક થઈ ધીમે ધીમે પાકે.
હા, પોણી કલાક સુધી પાકવવાનો હોય કે?
તેમ બનાવી હે ને ના એ તો હારો બના પાકવવાનું તો હોય.
અરે પણ હમ
બનાવી હતી બાસુંદી.
હમ હમ
બાસુંદીમાંથી એને દૂધ પૈકી આવ્યા કે કે મીરાની શરદી હતી ને તે થોડોક અવાજ ને ઓલું છે તો બાસુંદી તો ઠંડી હોય તો જ ભાવે, કે દૂધ પાક નથી ગરમ ન ભાવે. એટલે પછી મને કીધું કે લ્યો હમણાં ઘણા ટાઈમથી નથી કર્યો, તે થોડુંક કેસર જાયફળ ને નાખીને ઠંડી હે તે બનાવી કે દૂધ પાક.
હમ એટલે આ આ દૂધ પાક સારો. હમ હમ એટલી
તે દૂધ પાક આવે ને એક શાક તો કરી લીધું.
શાક શેનું કર્યું?
રાતું સવાર હે એ શાક તો તરિયામાં હે, પણ મેં એટલે હાટું મોટી ટોપડી લીધી કે ઇન કેસ આ બાજુમાં દૂધ પાક હે ને સાટો ન ઉડે.
ના ના, કઈ વાંધો નહીં એમાં, કઈ એવું થોડો ને આપણે નકણી. હા, પણ આપણી નકણી કેટલા જણા હે?
ના એટલે એમ તો નાની નાની તપેલી લેવી જોઈએ થોડું શાક હોય તો, પણ આ ભેગું હાલતું હતું નહીં તો નાની તપેલી હોય તો ઇન કેસ ચાન્સ રહીએ ટમેટા વાળું કે કઈ જરાક.
ઇન મીન ને તીન. હે હા હા હા, અમારે અમારે હે ને એટલે એ આવતા ને પેલા, હા હા, અમારે પેલા ભવાઈયા આવતા ને વિહાવાડે રમવા, તે કેમ કે એ કે હું તું ને રતનિયો કે ત્રણ જણા એના જેવું હે કે હું તું ને રતનિયો.
આ બધી લેડીઝની ટ્રીક છે. હા હા
અમારે વેજાભાઈ ની ખબર છે, વેજાભાઈ જોઈએ તો કે કોમેન્ટ કરીએ હે ને.
એ તો જોવે જ એટલી વાર આપણા વીડિયો. હમ એવું હે તે હોય ને ડોર બનશે ને મીરાબેન હમણાં હમણાં આવી જશે.
હા, તે મીરાબેન આવી છે આપણી. હા, તો પછી આજ તો મીરાબેન ને હમણાં ઘણા ટાઈમથી જોઈએ ને
અરે મેં અહીંયા તો ભૂખ્યા અહીંયા તો કહે કે જટ જટ
તો તો કે કે હમણાં નથી મારે ને હમણાં કરવું.
ના હું મારે ના વાંચા.
હા, એટલે એ તા એ મૂડ ઉપર છે આધાર છોકરાઓનો તા.
હમ
હા, નહીં ઓરાઈટ છે, આપણે કઈ ફોર્સ ન કરાય ને, આમાં થોડું કઈ ફોર્સ કરવાનો હોય કે ના ના ભાઈ તમારે ઉતરવું જ પડશે ને તમારે કરવું જ પડશે.
ના ના કરવું જ પડે.
એને કરવું હોય ને જો એની મરજી થાય ને તો જ લેવાના, બાકી નહીંતર કોઈની ફોર્સ તો કરવાનો જ નહીં બિલકુલ જિંદગીમાં, રાઈટ?
ના
કારણ કે આપણે પણ કોકનું ફોર્સ કરે તો આપણે ગમે, આપણી ન ગમે તો બીજાની ન ગમે સામેવાળાની.
ના ના
તો આપણને જે ન ગમતું હોય ને એ કોઈ દિવસ બીજા માટે કરવાનું નહીં.
ના
હમ બરાબર, એ એક સિદ્ધાંત રાખવાનો. તો હવે પછી મળીએ પાછા, બરાબર?
હમ ત્યાં તો સારું જ છે.
હા.
બંધ જ મારું ધ્યાન આમાં.
હા, ના ના, એને ઉભરા છે એટલા માટે કે ઉભરાય ને.
મારે પાસે મેં કીધું મજા એમાં એને એક સોટે જાય કે તો ધીરો ગેસ છે વરે જરાક ફાસ્ટ કરીએ ધીરો આવે.
અમારે હે ને, તમને એક વાત કરું કે અમે ભણતા ને જ્યારે ભણતા હાઈસ્કૂલમાં ભણતા, એ જે કે હાઈસ્કૂલ આપણે નવી હાઈસ્કૂલ હવે તો બની ગઈ છે ત્યાં વિસાવાડા, તો એ અમે જે હાઈસ્કૂલમાં ભણતા તો એમાં વડોદરા સાહેબ કરીને હતા એક આપણે, રાઈટ?
હમ
એ અમારે સાયન્સ ટીચર હતા. સાયન્સ ને મેથ્સ બે મને થાય, પણ સાયન્સનું વધારે મને ખબર છે કે સાયન્સમાં અહીંયા સાયન્સ લે તો એ છે ને ત્યાં family વાં રહેતો પોરબંદર, ને પછી અહીંયા પાંચ દિવસ રહેતા અહીંયા, ને પછી અઠવાડિયે પાછા વ્યા જતા વીકેન્ડમાં.
હમ હા,
તો અહીંયા હોય ને ત્યારે એ પછી એમને કહે કે એ કે આપણે બનાવીએ, એટલે ત્યાં અમે જતા, ત્યાં દૂધ પાકી બનાવતા.
દૂધ પાક.
દૂધ દૂધ લાવીએ ફર્સ્ટ ક્લાસ ને પછી પકાવે પકાવે ઠીકા ઠીક ન જોરદાર બનાવતા, પણ તો બહુ મજા આવતી એમ.
હમ હા હા તે બનાવે.
પછી ખાતા મજા આવતી ને એમ.
આપણું ઈ જ ખાણું હતું ને પેલા કે આપણે ખીર કહેતા, દૂધ પાક તો ઓછું કહેતા.
હા, ખીર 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 આપણે ખીર હે ને, ખીર ના પણ ખીર આપણે જે બનાવીએ ને ત્યારે ને એ તો આપણે જવારવા માટે એ બધું હોય ને, એ પછી આપણે મહેમાન આવ્યા હોય ને તાર દૂધ પાક બનાવીએ.
હા, ખીર કીએ પછી લાપસી ખીરો ખીર હોય ચોખા હોય. હા, હા, દૂધનું.
હા, તાર દૂધનું હોય, તાર દૂધ હોય એમ વધારે. એટલે ઓલા કે ઓ એમાં ખીર બનાવી હતી, એનું ખીરથી બહુ સંતોષ ન થાય મહેમાનને. મહેમાનને થોડોક હે ને આમ જોઈએ. હા, તો પછી મળીએ હવે પાંડડાને. કામ મીરાબીન તો કામ ખાય
ખાવાનું ભજીયા.
ભજીયા. માઈ ગરમા ગરમ ભજીયા બનાવ્યા હતા ત્યાં.
પછી એ પાર્ટી પણ આમાં પૂરા થવા આવ્યા તાર પાછું ચાલુ કર્યું.
હા, તે અમે કારના ખાતા હતા, એ ખાઈ ગયા નીરવે.
મીરાને ખાલી ઓનિયન ના હે ને તમારા હે ખોલો જોઈએ કેવા ના એ ખબર હે કઈ?
એમાં આમાં છે ને આ મરચાના ભજીયા ખાતા તમે?
પેપર મળશે. હા, પેપર મળશે નહીં કહું તે પેપર મળશે.
પેપર મરચા એટલે
હા, તમે
પેપર એટલે મોટા મોટા આમ નથી આવતા
પાડા જેવા.
કેપ્સિકમ
પાડા જેવા કેપ્સિકમ.
કેપ્સિકમ.
ઓલા ભૂંગળ મરચા નહીં, ઓલા ભૂંગળ બહુ તીખા હોય,
હા, એટલે કેપ્સિકમ નહીં ભેગા.
પણ આખા મરચાના ઓલા ફાઈન થાય મોટા
પણ એ હે ને મરચાં કાં લેવા જવા? આ કંઈ હા કંઈ હા કાં લેવા જવા થોડા મર્યા.
મળે તા ઓલા મોટા મરચા,
એ તો મોટું તાર્યું તમને બતાવવા પણ કંઈ ઈણું નો ભજીયું થાય.
ઓલા રેડ મરચાના ના થાય.
આ રહ્યું જુઓ,
એ તો પાડા જેવા.
હા, એ હા મરચું જ્યાં રહ્યું જો.
હતા ઢોલકા જેવા.
ઢોલકા જેવું હે. હમણાં હે ને ઘણા ભંડાળ એમ કહે કે કેદું ની મીરાબેન નથી દેખાણા. જોવો અમારે આ મીરાબેન રહી. હા, જોવો જોઈએ મીરાબેન કે કોણ કોણ યાદ કરે હે કે ભાઈ બીજી હે ભજીયા ઠરે જાય છે ભજીયા ખાવામાં કે.
મેરા તો
ભજીયા.
ભજીયા ખાઈ લે પછી વાતો કરે પંડાળે.
હમ
પેલા સામુથી તે કઈ વાતો થતી નથી.
ના
હમ તમે આ બાજુ આવો તો આ કરતી ઉતરે,
ને
એ
નકર તો કઈ ઉતરે. હા, હવે ઠીક, હવે બરાબર.
હમ
જો
વેધર કેવું રૂપારું હે.
વેધર રૂપારું હોય, વેધર હમણાં હે ને
વેધર ઉપર એમાં ઈ હે ને બાપ દીકરી તા ભજીયા પૂરા કરે જાય. મારા હાથમાં હે ને આજે કેમેરો.
ગારુક ના ખાઈએ પણ મજા આવે ખાવાની.
તે ભજીયા પૂરા પછી હે ને વેધર તમને હમણાં બતાવીએ. મારા ભજીયા હે ને ઠરાઈ જાય જો વેધર તમને.
અમે ક્યારેક ક્યારેક કરીએ, મતલબ આવું બધું કે દરરોજનું કાંઈ આ તેલવાળું કંઈ ખાતા નથી, પણ ખાઈએ ત્યારે જોરદાર ખાઈએ, પછી પછી થોડું ઘણું ન થાય આપણે.
ના ના
મમ્મી વેધર દેખાડી એટલે ખાઈ રહી.
હમ હા હા તે વાંધો નહીં.
ના ના ના, મારે ખાવા હોય એવું હું હમણાં બંધ કરા પછી.
તો વેધરમાં હે ને કઈ ખરા સારું બહુ સારું નથી ને ખરાબ નથી, ઠંડી છે ને ઠંડી રહેવાની આ દેશમાં તો.
બહુ ખરાબ નહીં હતી કે હમ
શાંત હે.
હા એ તો પછી મેરા મારે તો બંધ કરવાનું, ઝટ મારે ભજીયા ખાવા પછી જ બતાડવું.
બાકી શાંત છે એકદમ. જરા કામ કરો એની પણ એમને ત્યાંથી બતાવી દે ભાંડડાઓની કે જો ઠંડી રૂપારી છે.
ઠંડી તો હોય જ ને, ફૂલ ગુબાલ બી હે ઠંડી.
હમ બસ બાકી કઈ રૂપારી હોય ઠંડી, ગરમી રૂપારી હોય.
ઠંડી રૂપારી ન હોય.
હમ
હમ બધું જ રૂપારું હોય, વરસાદી રૂપારું, હમ બધું જ રૂપારું. એવું હે ભાંડડાને કે તો એ હોય ને આવજો, બાય બાય ની પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવીશું.
તો હર હર મહાદેવ.